Ahmedabad ટ્રાફિક પોલીસ વિભાગની ઘોર બેદરકારી સામે આવી. ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવાનો મેમો ઇસ્યુ થયો. ટ્રાફિક પોલીસે આપેલો મેમો સોશિયલ મીડિયામાં વાયરલ. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ મેમો એકત્રીસ દસ પચીસના રોજ ટ્રાફિક વિભાગે આપેલો હતો. તો ઘોર બેદરકારી સામે આવી છે અમદાવાદ ટ્રાફિક પોલીસની. ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવાનો મેમો ઇસ્યુ થયો. સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, અમદાવાદ ટ્રાફિક પોલીસની આ ઘોર બેદરકારી.
અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે મેમો ઇસ્યુ કરવામાં આવે છે, એક મેમો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટ્રક, માફ કરજો, જે ટ્રેક્ટર ચાલક હોય એને આ મેમો આપવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. એ મેમો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એ મેમો પ્રમાણે વાત કરીએ તો આ મેમો જે હતો એ મૂળ દસમા મહિનાનો હતો અને એકત્રીસ તારીખનો આ મેમો હતો, જેમાં નવ કલાક અને બાવીસ સેકન્ડનો આ મેમો આવ્યો હતો. જો કે હકીકતમાં આ જે વાહન ચાલક હતા એ વાહન ચાલકને ખોટો મેમો આપવાના કારણે એ વાહન ચાલકમાં રોષનો માહોલ પણ જોવા મળી રહ્યો છે ને હવે આ મેમો રિવર્ટ કરવા માટે પણ.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.